દ્વારકાના સલાયા ગામે સફાઈ કામદારોનો કામનો બહિષ્કાર. 3 માસથી પગાર ન મળતા કામદારોનો કામનો બહિષ્કાર સામે આવ્યો. રેલી કાઢી થાળી વગાડી લોકોનું અને તંત્રનું ધ્યાન ખેંચ્યું હતું. કોઈ નક્કર પગલાં ન લેવાયા હોવાનું કામદારોનો આક્ષેપ સામે આવ્યો છે. પાલિકા કચેરીએ જઈ નગરપાલિકા હાય હાયના નારા લગાવવામાં આવ્યા. દ્વારકાના સલાયા ગામમાં 3 માસથી પગાર ન થયા હોવાથી સફાઈ કામદારોએ કામનો બહિષ્કાર કર્યો છે.
નવા રોજમદાર અહીંયા અંદરમાં મુકાય છે, એનો કોઈનો 13,000 પગાર, કોઈનો 15,000 પગાર. પછી ચોકડીઓ ખાલી સફાઈ કામદારની જ આવે, તમે બિલું ચેક કરો, અમારી કોઈની ચોકડીઓ બીજા કોઈની ચોકડીઓ આવતું નથી. છેલ્લા 3 મહિનાથી અમે રજૂઆત કરી પગારની, 3-3 મહિનાના માસના પગાર અમારા રોકાણ થયેલા છે. વેપારી હવે અમને કોઈ ઉધાર દેતું નથી. અમારું આ ગામમાં કોઈ બીજો ધણી નથી. આ નગરપાલિકા સિવાયને અમને કોઈ પ્રાઇવેટમાં કામમાં કોઈ રાખી શકે એવું નથી. કપડાં કાપી ધોવા અમારા નગરપાલિકાને કોઈ રાખી શકે એવા નથી.